RRB Group D Recruitment બે હજાર પચીસ રેલવેમાં આવી બત્રીસ હજાર વત્તા જગ્યાઓ પર મોટી ભરતી, પગાર પણ સારો. RRB ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ રેલવે ભરતી બોર્ડ દ્વારા એક નવી ભરતી જાહેર કરવામાં આવી છે. ઓછી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી ઉત્તમ તક છે. બત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ માટેની આ મોટી ભરતીમાં ફોર્મ ભરવાના તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે. આ ભરતીમાં બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. આ બધી માંગ ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર અઢારથી છત્રીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ. ભરતી માટે જરૂરી શૈક્ષણિક લાયકાતની સ્પષ્ટતા ઓફિસિયલ નોટિફિકેશનમાં કરવામાં આવશે. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોવ તો અહીં આપેલી માહિતી ધ્યાનપૂર્વક વાંચો અને ઓફિસિયલ નોટિફિકેશન પણ વાંચો. ઉજભાટી menu RRB Group D Recruitment બે હજાર પચીસ RRB ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ રેલવેમાં આવી બત્રીસ હજાર વત્તા જગ્યાઓ પર મોટી ભરતી, પગાર પણ સારો. ફોટો ઓફ ઓથર અલ્પેશ, જાન્યુઆરી ચૌદ, બે હજાર પચીસ. સાત RRB ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ રેલવે ભરતી બોર્ડ દ્વારા એક નવી ભરતી જાહેર કરવામાં આવી છે. ઓછી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી ઉત્તમ તક છે. બત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ માટેની આ મોટી ભરતીમાં ફોર્મ ભરવાના તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે. આ ભરતીમાં બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. ફી ભરવાની છેલ્લી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. અરજી કરવાની રીત ઓનલાઈન. પગાર ધોરણ અઢાર હજાર રૂપિયા પ્રતિ મહિનો પ્રારંભિક પગાર. જગ્યાઓ: આ ભરતીની અંદાજિત જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, પરંતુ કઈ કઈ જગ્યાઓ પર અને કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે તેની માહિતી વિગતવાર નોટિફિકેશનમાં જાહેર કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત: દસ પાસ અથવા આઈટીઆઈ અથવા ઇક્વિવેલન્ટ અથવા National Apprenticeship Certificate N A C granted by N C V T. ઉંમર મર્યાદા: ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ, મહત્તમ ઉંમર છત્રીસ વર્ષ. ઉંમર છૂટછાટ: ઓબીસી માટે ત્રણ વર્ષ, એસસી એસટી માટે પાંચ વર્ષ. ઉમેદવાર કેટેગરી અરજી ફી સીબીટીમાં હાજરી આપતી વખતે રિફંડ રકમ. જનરલ, ઓબીસી પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા. એસસી, સેન્ટ, ઈબીસી, મહિલા, ટ્રાન્સજેન્ડર બસો પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા. આપેલ સમયમર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં, તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલા તમારી બધી વિગતો બે વખત તપાસો. આરઆરબી ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ પસંદગી પ્રક્રિયા. કમ્પ્યુટર આધારિત પરીક્ષા સીબીટી. આ પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે. વિષયોમાં જનરલ અવેરનેસ, ગણિત, જનરલ ઇન્ટેલિજન્સ અને રીઝનિંગ શામેલ છે.
શારીરિક કાર્યક્ષમતા પરીક્ષા પેટ. પદ અનુસાર ચોક્કસ શારીરિક માપદંડ પૂરા કરવાની જરૂર પડશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી. અરજી કરનારના દસ્તાવેજો અને લાયકાતની ચકાસણી કરવામાં આવશે. મેડિકલ ચેકઅપ. ઉમેદવારોએ સન શૂન્ય આઠ, બે હજાર ચોવીસ મુજબ ચિકિત્સા ધોરણો પર પૂર્ણ ક્ષમતા દાખવવી જોઈએ. રેલવે ગ્રુપ ડી ની ભરતીના પ્રથમ સ્ટેજમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવામાં આવશે, જેનો અભ્યાસક્રમ નીચે મુજબ છે. આ પરીક્ષામાં કુલ એકસો પ્રશ્નો હશે. દરેક પ્રશ્નોના સાચા જવાબ માટે એક ગુણ અને ખોટા જવાબ માટે ઋણ શૂન્ય દશાંશ ત્રણ ત્રણ ગુણ રહેશે. આ પરીક્ષાનો સમય નેવું મિનિટ એટલે કે એક કલાક અને ત્રીસ મિનિટ રહેશે. વિષયનું નામ, પ્રશ્નોની સંખ્યા, માર્ક્સ. જનરલ સાયન્સ પચીસ પચીસ, મેથમેટિક્સ પચીસ પચીસ, જનરલ ઇન્ટેલિજન્સ અને રીઝનિંગ ત્રીસ ત્રીસ, General Awareness and Current Affairs વીસ વીસ, ટોટલ એકસો એકસો. R R B Group D Recruitment બે હજાર પચીસ શારીરિક કાર્યક્ષમતા પરીક્ષા પેટ. પુરુષ ઉમેદવારો માટે શારીરિક કસોટી. ઉમેદવારે પાંત્રીસ કિલો વજન ઉપાડી એકસો મીટરનું અંતર વજન નીચે મૂક્યા સિવાય બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ઉમેદવારે એક હજાર મીટર દોડ ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરી કરવાની રહેશે, તેના માટે એક જ પ્રયત્ન મળશે. મહિલા ઉમેદવારો માટે શારીરિક કસોટી. ઉમેદવારે વીસ કિલો વજન ઉપાડી એકસો મીટરનું અંતર વજન નીચે મૂક્યા સિવાય બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ઉમેદવારે એક હજાર મીટર દોડ પાંચ મિનિટ અને ચાળીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે, તેના માટે એક જ પ્રયત્ન મળશે. જે ઉમેદવારો આ પરીક્ષામાં પાસ થશે તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. અરજી શરૂ થવાની તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. અરજી કરવાની છેલ્લી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ minute. R R B Group D Recruitment બે હજાર પચીસ પગાર ધોરણ. પ્રારંભિક પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ મહિનો, સાતમું પગાર પંચ મેટ્રિક્સ અનુસાર. પગાર ધોરણ પદના સ્તર અને કાર્યની કામગીરી અનુસાર બદલાઈ શકે છે. આરઆરબી ગ્રુપ ડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસમાં ફોર્મ કઈ રીતે ભરવું? તમારા ઝોન માટે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, ઉદાહરણ તરીકે, W W W dot R R B C D G dot gov dot I N. Homepage પર સન શૂન્ય આઠ, બે હજાર ચોવીસ અરજી લિંક પર ક્લિક કરો. એક માન્ય ઈમેઇલ આઈડી અને મોબાઈલ નંબર સાથે રજિસ્ટર કરો. અરજી ફોર્મ ભરો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. અરજી ફી ઓનલાઈન પેમેન્ટ મોડ્સ અથવા એસબીઆઈ એ ચલાન દ્વારા ભરો. ફોર્મ સબમિટ કરો અને ભવિષ્યના ઉપયોગ માટે પ્રિન્ટ આઉટ લો. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર.